હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર છઠ્ઠું ચેપ્ટર મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર 6, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. વિદ્યાર્થી મિત્રો, તમારે આની પાઠની સરસ મજાની સમજૂતી જો જોવાની હોય તો તમે ઋત્વી મેડમના હજી વિડીયો જોવાના જો બાકી હોય તો પ્લીઝ જોઈ લેશો, જેથી તમને સરસ મજાનું આ પાઠની સમજૂતી મળી શકે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ચાણક્ય દ્વારા લખાયેલ એક જાણીતો ગ્રંથ અર્થશાસ્ત્ર છે. મૌર્ય વંશની માહિતી મેળવવામાં નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગી નથી? મેઘદૂત. અશોકનો શિલાલેખ જોવા માટે તમે ગુજરાતમાં કયા સ્થળે જશો? જુનાગઢ. ગિરિનગર જુનાગઢ તળેટીમાં સુદર્શન તળાવનું નિર્માણ કોને કરાવ્યું હતું? પુષ્યગુપ્તે. ચંદ્રગુપ્ત મૌર્યે અંતિમ સમયમાં ક્યાં વસવાટ કર્યો હતો? શ્રવણ બેલગોડા. કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની ગયું હતું? કલિંગનું. ચાણક્ય કયા વિષયમાં નિષ્ણાંત હતા? અર્થશાસ્ત્રમાં. ત્યાર પછી શસ્ત્રો છોડી શાસ્ત્રનું શરણ લેવાનો ઉપદેશ અશોકને કોણે આપ્યો? ઉપગુપ્તે. મૌર્ય જુશ્વામાં સિદ્ધવા બજસ્ટા કજા. મિત્રો, અહીંયા જરાક ફોન્ટ મિસ્ટેક છે, બરાબર? ખેતી વિભાગમાં જવાબ આવે છે. મૌર્ય યુગમાં બનેલ કયો રોડ માર્ગ એશિયા ખંડનો સૌથી જૂનો માર્ગ છે? C, Grand Trunk Road. હવે તમારે આ બધા વિડીયો જોવા હોય સરસ મજાના, બરાબર, જે વિડીયો લેક્ચરમાં તમે શિક્ષકને રૂબરૂ નિહાળી શકશો, જે ફ્રીમાં છે, તો ભાઈ આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો. આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલા એકમ કસોટીના પેપરો, અન્ય પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બંધ બેસતા જોડકા જોડો. ચંદ્રગુપ્ત તેમાં આવશે મૌર્ય વંશના સ્થાપક, પુષ્યગુપ્ત સૌરાષ્ટ્રનો રાષ્ટ્રીય રાજ્યપાલ, બિંદુસાર અશોકના પિતા, અશોક બૌદ્ધ ધર્મના પ્રચારક, ત્યાર પછી વિષ્ણુગુપ્ત ચાણક્ય પ્રખર રાજનીતિજ્ઞ.
ખરા ખોટા જણાવો. ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને પુષ્યગુપ્ત સાથે પરણાવી હતી. ખોટું. અશોકના શાસનમાં ત્રીજી બૌદ્ધ પરિષદ પાટલીપુત્રમાં યોજાઈ હતી. ખરું. મૌર્ય યુગમાં પ્રાંતના વડાને રાષ્ટ્રીય રાજ્યપાલ કહેવાતા. ખરું. ગુજરાતના રાજકોટમાં અશોકનો શિલાલેખ આવેલો છે. ખોટું. ગ્રાન્ડ ટ્રંક રોડ અશોકના સમયમાં તૈયાર થયો. ખોટું. ચંદ્રગુપ્તે જીવનના છેલ્લા વર્ષોમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. ખોટું. કલિંગ સામેના યુદ્ધમાં સમ્રાટ અશોકનો પરાજય થયો હતો. ખોટું. સમ્રાટ અશોકે તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. ખરું. ખાલી જગ્યા નંદવંશના અંતિમ શાસક સમ્રાટ ધનાનંદનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી. ધનાનંદ. વિષ્ણુગુપ્ત ચાણક્ય તક્ષશિલાના આચાર્ય હતા. મેગસ્થનીજ ભારત વિશે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો. સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. મૌર્ય વંશનો છેલ્લો શાસક બૃહદ્રથ હતો. અશોકના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરીત ધર્મ મહામાત્ર રહેતો. મૌર્ય વહીવટી તંત્રમાં આહારનો અધિકારી રાજુક કહેવાતો. ધમ્મ મહામાત્ર. એક બે વાક્યમાં કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી મૌર્ય સામ્રાજ્યની કઈ કઈ માહિતી જાણી શકાય છે? મિત્રો, જવાબ લખી શકશો. મૌર્ય યુગમાં બનેલા ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધીનો હતો? જૂનાગઢમાં આવેલા અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? મૌર્ય સામ્રાજ્યમાં વહીવટી તંત્રને કેટલા વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશમાં કર્યો હતો? અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કયા કયા પ્રયત્નો કર્યા હતા? ત્યાર પછી મૌર્ય યુગના વહીવટી તંત્રમાં સમ્રાટની કઈ કઈ જવાબદારી હતી? એક બે વાક્યમાં લખો. કલિંગ, શ્રવણ બેલગોડા, જૂનાગઢ, ગિરિનગર. ચલો, પ્રશ્ન 5, નીચેના વિધાનો માટે કારણો આપો. સમ્રાટ અશોક ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે, કારણ કે ચંદ્રગુપ્તની સિદ્ધિઓમાં ચાણક્યની રાજનીતિજ્ઞએ ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો, કારણ કે. ત્યાર પછી ભારતમાં રેખાંકિત નકશામાં મૌર્ય સામ્રાજ્યના નીચે મુજબના મુખ્ય સ્થળો દર્શાવો. પાટલીપુત્ર, સાંચી, કલિંગ, સારનાથ, ગિરિનગર. ગિરિનગર, સારનાથ, સાંચી, પાટલીપુત્ર અને કલિંગ. ત્યાર પછી ટૂંકનોંધ લખો ચંદ્રગુપ્ત મૌર્ય, બરાબર? તો એમના વિશે મિત્રો ટૂંકનોંધ લખવાની છે. ત્યાર પછી બિંદુસાર, એમના વિશે ટૂંકનોંધ લખો, તો એમના વિશે ટૂંકનોંધ લખશું. ત્યાર પછી આવશે ભારતના રાષ્ટ્રીય પ્રતીકોની યાદી બનાવી તેના ચિત્રો એકત્રિત કરી નીચેના ચોરસમાં ચોંટાડો અને નામ નિર્દેશિત કરો. રાષ્ટ્રીય પક્ષી મોર, રાષ્ટ્રીય પ્રાણી વાઘ, રાષ્ટ્રીય ફળ કેરી, રાષ્ટ્રીય ફૂલ કમળ. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.